માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવ જ બેમાં. તો જો મિત્રો, અત્યારમાં ગયો તો હું રોશનીને મૂકવા એના ઘરે અને જોઈ લો પાછો જઈ ગયો નિહાળે પહોંચી ગયો. હવે અહીંથી આગળ આપણે કન્ટિન્યુ કર્યું ઘરે જવા માટે. હેલો મિત્રો, અત્યારે આવી ગયો છું હું મારે બેનના વાડી અહીં ગુંદાળે. અને જો અહીંયા શું ગાય ખબર, મોટર કાઢવા માટે બળે ગઈ, ખાલી પાણી તો પડતા. જોઈ લો, નાખ્યો એમરસીનો રોપ. જોઈ લો, આવડો આવડો થઈ ગયું. હું આપણે નથી નાખ્યો, પણ અહીંયા જોવા મળી ગયું. જોયો નથી પહેલી વાર જોયો મરસીનો રોપ હું આવડો ભાઈ.
બહુ કામ થાય મારી બેન, કોણ નહીં ખાવ.
આમાં ટીટોડીને બસા છે ને, જો જોવા આવી ગયા છે. અને જો એક બચ્ચું થઈ ગયું ને એક જો અહીંયા ઈંડું સીવે છે, ટીટોડી જો આમ વહી ગઈ છે. તો હાલો આપણે જલ્દી જોઈ નાખ્યું અને વ્યા જેવી ટીટોડી. જો અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું. તો આજ ઘણા દિવસો પછી આવી ગયા છે હું અને નિલેશભાઈ વછેરીને કે ઘોડીને જો શું શું કહેવાય, ડિસ્કો કે જે કહેતા એ શીખવાડવા માટે. અને જોઈ લો, ઘોડીને ટ્રેનિંગ શરૂ થઈ ગઈ છે. તો હાલો આપણે થોડી જાજી રીલ બનાવી નાખીને ડિસ્કો શીખવાડી દઈએ. અને આપણું સાચી થયું ધાર્મિક આપણે ડિસ્કો શીખવાડવાનું. વરસાદનું જો વાતાવરણ, ઘોડીને લઈને વી ગયા જો, હાંકતા હાંકતા જો નાઠી વી ગયા ને હવે જો પાછા લેતા આવે છે ઘોડીને દોડતો દોડતો માર્ગે માર્ગે. અને આપણે બેઠા બેઠા વ્લોગ ને વિડીયો આજ શૂટ કરવા. આજ તો ભાઈ મજો મજો હે. જાઓ પાછા હાલ્યા, તમને જરાક દેખાડી દઈએ. ગયા લ્યો ભાઈ, જો ઘરે ઘોડીને ટ્રેનિંગ આપીને અને હવે બાંધી દે. જોઈ લો, અહીંયા કાળી ઉતાવળ થાય છે. એ કે મારે ટ્રેનિંગમાં આવવાનું હતું, તે મને લઈને ગયા. કાળીને આપણે કાલી લઈને શરૂ કરવાની છે. આજ તો જો ઘોડીને પેલા બાંધી દેવી.